હવે મિત્રો, ખાસ એ વાત કહેવા માગું કે આખા દેશની અંદર નહીં, સોરી, આખા ગુજરાતની અંદર નહીં પણ આખા દેશની અંદર ઘણા બધા લોકો એમ કહે છે કે ગોબર ભક્તો, ભૂંડ ભક્તો, મોદી ભક્તો. પણ એ વાતમાં મિત્રો હું માનવા તૈયાર નથી, કારણ કે મિત્રો તમે આ ભ્રષ્ટ પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ જગ્યાએ સભાઓ હોય, રેલી હોય કે એમના સમર્થનમાં કંઈ પણ વાત હોય તો એમાં કોઈ પણ જનતાની સંખ્યા લગભગ 40થી 50% જોવા મળતી હોય છે. તો છતાં તમે એ વિચાર કરો કે આ પાર્ટી કોઈ પણ જગ્યાએ આટલી જંગી બહુમતીથી જીતી કેવી રીતે રહી છે, સત્તામાં કેવી રીતે આવી જાય છે. એટલે કોઈ પણ વ્યક્તિ, કોઈ લોક, કોઈ જનતા કોઈ ગોબર ભક્ત પણ નથી, ભૂંડ ભક્ત પણ નથી, પરંતુ આ પાર્ટીને ચુનાવ આયોગ સપોર્ટ કરે, અદાણી અંબાણી સપોર્ટ કરે, ઈવીએમ મશીનને હેક કરે અને આવી જ રીતે મોટા પાયે વોટ ચોરીનું કૌભાંડ કરી અને અરે સત્તા પક્ષમાં આવે છે. અને એ જ હિસાબે, એ જ કારણે ભારતીય જનતા પાર્ટીનો તમે જુઓ કે કોઈ પણ નેતા કોઈ પણ મુદ્દે ક્યાંય પણ રજૂઆત નહીં કરે, ક્યાંય પણ અવાજ નહીં ઉપાડે. જ્યાં ખોટું થતું હોય, ન્યાય ના મળતો હોય જનતાને, એ જગ્યાએ દરેક જગ્યાએ જોવાનો કોઈ પણ વિપક્ષ નેતા સિવાય, વિરોધ પક્ષના નેતા સિવાય આ ભારતીય જનતા પાર્ટીનો કોઈ નેતા કોઈ જગ્યાએ અવાજ ઉપાડશે નહીં. મીડિયા દ્વારા એમને કોઈ સવાલ કરવામાં આવે તો એટલું જ કહેશે કે આ એક રાજકીય મુદ્દો છે, આમાં હું કંઈ ના કરી શકું. એટલે અને પોલીસ તંત્ર પણ એટલી જ હદે આ પાર્ટીથી ડરી ગયું છે, એની કોઈ હિસાબ નથી મિત્રો. આપણે જોઈએ છીએ અનેક નવી નવી નવા નવા રીલ્સની અંદર, નવી નવા વિડીયોની અંદર કે કોઈ પણ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો કોઈ નેતા પોલીસ વિરુદ્ધ, મામલતદાર વિરુદ્ધ, કલેક્ટર વિરુદ્ધ કે કોઈ પણ જગ્યાએ કોઈને ગમે એટલી ગાળો આપે, લાફા લાફી કરે, ટાંટિયા ભાગી નાખવાની વાત કરે કે કંઈ પણ કરે, કોઈ પણ અધિકારી ભારતીય જનતા પાર્ટીના નેતા સામે અવાજ નહીં ઉપાડે. કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોય, નેતા હોય, કોઈ પણ જગ્યાએથી જ્યાં પણ અન્યાય થઈ રહ્યો હોય, જ્યાં પણ કુકર્મો ચાલી રહ્યા હોય, જ્યાં પણ અધર્મોની વાત હોય, કોઈ પણ જગ્યાએ આ લોકો અવાજ નહીં ઉપાડે. કારણ કે જો અવાજ ઉપાડશે, એમની વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરશે, તો ઉલટો એમના ઉપર કેસ થશે અને એમને ફસાવી અને જેલની પાછળ ધકેલી દેવામાં આવશે. હવે મિત્રો, એક અડધી મિનિટ માટે તમારા મોબાઈલનો અવાજ જરાક સાયલેન્ટ ના કરતા પણ થોડો ધીમો કરજો. તમે એકલા સાંભળતા હોય અથવા લેડીઝ બાજુમાં હોય તો થોડા દૂર ખસી જાજો, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો એક એવો નેતા જે કલેક્ટર મામલતદાર છે અને એટલી હદે ઘઘલાવી રહ્યા છે, ગાળાગાળી કરી રહ્યા છે, છતાંય એમના ઉપર ના કોઈ આજ સુધી કાર્યવાહી કે ના એમની સામે કોઈ પણ પ્રકારનો વિરોધ પ્રદર્શન થયું નથી. તો મોબાઈલનો અવાજ અથવા તો હેડફોન લગાવી અને એ સાધારણ વિડીયો, નાનકડો વિડીયો તમે જોવાની કોશિશ કરો, જે હું બતાવવા જઈ રહ્યો છું. જુઓ વિડીયો.
કાલનું તો આ ઘટના ઘટી, તમે હમણાં આવો છો?
હવે કાલે સાહેબ પીઆઈને મોકલ્યા હતા.
હું પીઆઈને? તમારી ફરજ નથી તમારી?
એસડીએમ સાહેબે
એ હમારની વાત કર, તમારી ફરજ નહોતી અહીંયા? હપ્તા લો છો?
અરે કાલે સુનાવણીનો કેસ હતો.
સીધી રીતના વાત કર બેન ચોદ, તમારા લીધે આ ઘટના ઘટી. હટ, હટ, ભોસડીના માદર ચોદ, ત્રણ માણસો મરી ગયા, ખબર છે? બોલાવ તારા એસડીએમ ને, બોલાવો, બોલાવ એસડીએમ ને, નહીં તો હું ધરણા પર બેસું છું. બેન ચોદ પાછો ખિસ્સામાં હાથ નાખીને ફૈરા કરે છે.
ખિસ્સામાં?
જાનમાં આવ્યો છો ચોદીના?
કઈ ખિસ્સામાં?
વોટ.
હવે વિડીયાની અંદર જોયું કે જે વારંવાર ચૈતરભાઈ વસાવાને ટાર્ગેટ કરે, ચૈતરભાઈ વસાવાને વારંવાર એમ કહે કે તમે તમારા વિસ્તારનું સંભાળો, તમે તમારા જિલ્લાનું સંભાળો, તમે આમ કરો, એ બહુ આઉટ મગજનો માણસ છે, જેની ત્યારે હારે ઝઘડા કર્યા કરે છે, નાની નાની વાતમાં કોઈ પણ અધિકારી સાથે ઝઘડા કરી બેસે છે. તો હું તમને એટલું કહેવા માગું કે આજ સુધી ચૈતરભાઈ વસાવાએ જાહેરમાં કોઈની સામે ગાળાગાળી કરતા જોયા, ઊંચા અવાજે વાત કરતા ક્યાંય જોયા? કોઈ એવી રીલ્સ, કોઈ એવો વિડીયો આપણી સમક્ષ આવ્યો ખરા? અને છતાં એક પેલા સંજયભાઈ વસાવા વિરુદ્ધ ખોટી રીતે અમને સંજયભાઈ વસાવાએ એ બધા આ મિલી ભગત થઈ અને ચૈતરભાઈ વસાવા પર એક ખોટે ખોટો કેસ કરી, ખોટા પ્રકારની ગંભીર પ્રકારની કલમો લગાવી કે ગ્લાસ છૂટો માર્યો અને મહિલા સાથે અભદ્ર ભાષામાં વાત કરી, આવું બધું કરી અને એ વિરોધ પક્ષનો માણસ હતો, વિપક્ષનો માણસ હતો, એટલે એને 3 મહિના માટે મિત્રો કોઈ પણ ગુના વગર, કોઈ પણ ગુનો સાબિત કર્યા વગર એને 3 મહિના માટે મિત્રો જેલની પાછળ ધકેલી દીધો અને એનું પરિણામ આજે અમને મળી રહ્યું છે.
પરંતુ મિત્રો, જો કોઈ ભારતીય જનતા પાર્ટીનો નેતા અવાજ ઊંચો કરવા જાય તો એ સસ્પેન્ડ થાય અથવા ખોટી રીતે એમના ઉપર કેસ થાય, એના ડરથી છે. ભારતીય જનતા પાર્ટીમાં નેતાઓ છે, સાચા પણ છે અને ઘણી બધી જગ્યાએ બોલી શકે એવા છે, અવાજ ઉઠાવી શકે એવા છે, પણ નહીં મિત્રો, આ ચાલશે જ નહીં એવું એમના મગજમાં ઘૂસી ગયું છે. કારણ કે આ પાર્ટીની જ્યાં સુધી આ પાર્ટીની અંદર મહાનાયકો બેઠા છે, એમની સાથે ચુનાવ આયોગ છે, એમની સાથે પોલીસ તંત્ર, ઈડી ફીડી જે ગણો જે પણ ડિપાર્ટમેન્ટ આ ભારતીય જનતા પાર્ટીના ખોળે બેસેલું છે, એના જ કારણે કોઈ પણ જગ્યાએ વ્યક્તિ, કોઈ પણ નેતા ખાલી ફોર્મ ભરી પોતાનું આવેદન પત્ર, પોતાનું મત અધિકાર પત્ર ભરી પદ જે ચૂંટણી લડવાનું હોય એ સમયે જે ફોર્મ ભરવાનું આવે, ઉમેદવારી પત્રક, હા, ઉમેદવારી પત્રક ભરીને ખાલી ઘરે સૂઈ જશે તો પણ એ જંગી બહુમતીથી જીતી જશે. એટલો આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કોન્ફિડન્સ થઈ ગયો છે. કારણ કે એટલી હદે ભ્રષ્ટાચાર થઈ ગયો છે વોટ ચૂંટણીની અંદર, એટલો બધો દગાખોરી થઈ ગઈ છે કે આ પાર્ટીને દરેક નાના નાના ઉમેદવારો પણ હરાવી શકે, પણ નહીં મિત્રો, એક નંબરની દગાખોરી, દગાખોરી, દગાખોરી અને એક નંબરનું આ થઈ ગયું છે. એટલે આના હિસાબે જ કોઈ નેતા ભારતીય જનતા પાર્ટીનો આગળ નહીં આવે અને સામાન્ય વ્યક્તિનો અવાજ બનવાનો નથી, આ નક્કી છે. નહીતર મિત્રો, ઘણા બધા લોકો એવા છે, સ્વાભિમાની છે, પોતાના ઇજ્જત માટે અવાજ ઉપાડી શકે છે, પરંતુ નહીં, કોઈ પણ પોલીસ ભાઈને આ લોકો તતડાવી નાખે, ગમે એવી ગાળાગાળી કરી નાખે, તો એ અધિકારી કોઈ પણ નેતા વિરુદ્ધ જઈ શકે એમ નથી. કારણ કે એના વિરુદ્ધ જશે તો સસ્પેન્ડ થશે અને એમના પટ્ટા ઉતારી દેવામાં આવશે. આવું ઘણી બધી જગ્યાએ થઈ ગયું છે. અને વિરોધ પક્ષનો નેતા કોઈ અવાજ ઉપાડે તો ખોટી રીતે ખોટા કેસ, ખોટી ખોટી કલમો, ખોટી રીતે આંદોલનો, આવું બધું. એટલે મિત્રો, હવે એમાં તો એક જ વાતની રાહ જોઈને બેસી જવાય ખૂણામાં પલોટી વાળીને કે જ્યારે આ લોકોનો પાપનો ઘડો ભરાઈ જશે એ સમયે કુદરત આનો ન્યાય જરૂર કરશે. બરાબર? બાકી બેલેટ પેપરથી ચૂંટણી કરાવો, અંગૂઠાના નિશાનથી ચૂંટણી કરાવો કે ઈવીએમથી કરાવો, કોઈ પણ રીતે ચૂંટણી કરાવશો પણ આયોગ, ચૂંટણી જે આયોગ વિભાગ છે આ બધા આ લોકોના છે. એટલે આ લોકોને ગમે એવો ભ્રષ્ટાચાર કરવો હશે તો એ કરશે. એમની ગુંડાશાહી, તાનાશાહી જેવી રીતે કરવું હશે એવી રીતે આ લોકો કરી શકવાના છે, બરાબર? એટલે આપણે હવે હાલ તો સમયની રાહ જોઈએ, કુદરત ઉપર બધું છોડી મૂકો. રજા આપશો, મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.